લો, બે ગયા રિક્ષામાં તૈયાર થઈને. ક્યાં જવાનું? જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મારી યુટ્યુબ ફેમિલી. દોસ્તો, અમારો વિડીયો લેટ આવે છે. આપણે ચોમાસાનું વાતાવરણ હતું તો જવાતું નહીં, તો આજે વિડીયો બનાવવા જઈશું હવે નવા લોકેશન ઉપર. તો આમાં કાળુભાઈ તૈયાર થઈ ગયા છે, અંદર ઊંઘ્યા છે ચપ્પલ પહેરીને, જોઈ લો. ક્યાં જવાનું? તો આજે આપણે જઈશું એક કલાકારનું ઘર બતાવીશ તમે પાટણની અંદર. તે કલાકારનું નામ છે વિપુલભાઈ સુસરાનું, એ તેમનું ગામ કઈ જગ્યાએ છે ગામ એ બતાવું તમને આજે વિડીયોની અંદર. તો વિડીયો પૂરા જોતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખાસ, આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો. દોસ્તો, આ છે મેન બજાર આપણે, બરોબર રોડ ને કાલે રથયાત્રા રોડ પરથી નીકળશે તો સીધી આ બજારમાં જશે. અને રસ્તામાં આવ્યું છે આપણે સતી માતાનું મંદિર. તો આજે સતી માતાના દર્શન કરાવી દઉં, બરોબર રસ્તામાં જ છે. અને આ સતીમાં આપણે આવે છે પાકિસ્તાનથી આવેલા છે ને પાટણની અંદર ત્રણ દરવાજા છે, જોડો સામે.
બોલામણી નહીં કરે. એ રીતે આપતી હું કરતી વળગાડી જ દેવાની. બોલીએ તાના બોલ્યા ચાલે આવગાને જ વળગાડી દેવાની.
હા, હવે જઈશું આપણે આગળ, ફટાફટ દર્શન કરી લઈએ સતી માતા.
હવે જઈશું આગળ, આપણે જવાનું સીધે સીધ. દોસ્તો, આ છે આપણે અનાવાડા દરવાજા, બરોબર ને? આપણે જવાનું છે આ સાઈડ, જ્યાં રોડ જે સીધો સીધ જાય ને એ મકા જઈશું. અનાવાડા ગામ આ મકા આવ્યું છે. તો આ છે અમારું જીમખાનું રમવા માટે, બરોબર? સામે દેખાય ને આપણે જઈશું અનાવાડા દરવાજાથી સીધે સીધ આ સાઈડ સામે જવાનું આપણે, બરોબર? તો દોસ્તો, આપણે આ ગામ છે અનાવાડા, બરોબર? આ ગામ છે અનાવાડા આપણે, બરોબર? ને આપણે જે આગળ જવાનું છે, બોર્ડ છે અનાવાડાનું ગામ. આપણે જઈશું જે આગળ, આ અનાવાડા ગામ વગેરે. તો દોસ્તો, આ સામે ગેટ છે અનાવાડા ગામનો, બરોબર? આ છે અનાવાડા ગામ રોડ ને ગામ સામે છે અંદર. ને આ જાય છે રોડ આપણે દુનાવાડા, થરા, ત્યાં જાય છે આ રોડ. હાલ આપણે અનાવાડા ગામમાં છીએ દોસ્તો. અને સારું ગામ થોડું સારું ગામ છે ને ઘર તો લગભગ આગળ હશે થોડું, તો જોઈ લઈએ આગળ જઈને.
દોસ્તો, આ રોડ ઉપર જ છે ઘર એમનું. હવે આ મકા છે, આપણે આમથી આવ્યા તો સીધે સીધ ગેટ સામે ને એમનું ઘર છે લગભગ સામે, બરોબર. વિપુલભાઈ સુસરાનું ઘર સામે છે ને કોઈને ખબર હોય તો આપણે ખબર નહીં. ને આપણે રોડ ઉપર ઊભા છીએ એમના ઘર આગળ. એમનું ઘર ત્યાં છે, પાછળ છે સામે, બરોબર. આ એમનું ગામ છે. તો દોસ્તો, વિપુલભાઈ સુસરાનું ઘર સામે જ છે, બરોબર. ને સામે દેખાય તે એમનું ઘર છે, બરોબર. હમણાં ઘર પર જવાના પર પરમિશન નહીં હોતી. તો આ છે આપણે રોડ સીધો પાટણથી આવશે ને આજે છે આપણે સીધો થરા ને ટોટાણા ને દુનાવાડા. સામે છે ઘર એમનું. પેલી ગાડી પડી રહ્યું. અને તો દોસ્તો, સામે રહે છે વિપુલભાઈ સુસરા, બરોબર. પેલી ગાડી પડી ક્રેટા, એમની અંદર આગળ છે ઘર. ને આપણે જવાનું છે આમાં પાટણ. તો દોસ્તો, એમના ચાહક મિત્રો કેટલા છે કમેન્ટ કરજો ખાસ. ને આ ગામ છે અનાવાડા, તે સામે રહે છે, બરોબર. ને દોસ્તો, વિડીયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખાસ. ને મળીશું નવા વિડીયોમાં. જય માતાજી. તો દોસ્તો, છે શનિવાર, તો શનિદેવનું મંદિર પણ છે ગામની અંદર રોડ પર. તો શનિદેવ ભગવાનના દર્શન કરતા કરાવી તો મને આજે શનિવાર છે. મહારાજ દે જે જે કરી લે. દોસ્તો, શનિદેવ ભગવાનના દર્શન કરી લેજો.
દોસ્તો, દર્શન કરી લીધો શનિદેવના અને આજે શનિવાર છે તો રોડ ઉપર જ છે ગામ અનાવાડા, રોડ ઉપર જ છે મંદિર. દાદાજીને આપી દે 10 રૂપિયા. ઉવ્વ યાર, 10 રૂપિયા દે બસ. ચલો, ચંપા પહેલે.